શું કહેશો ગુજરાતી ફિલ્મને અત્યાર સુધીની જે આ સફર જોવા મળી છે તેને લઈને?
સૌ પ્રથમ તો યજ્ઞભાઈ, તમને અભિનંદન કે આ વિષય તમે ઉપાડ્યો, કારણ કે મીડિયામાં આ વિષય, ગુજરાતી ફિલ્મોનો વિષય એ જાણે કે અસ્પૃશ્ય હોય એવી રીતે ઓછો ઉપાડાય છે. બીજી વાત એ છે કે દાખલા તરીકે હું પણ જ્યારે દિવ્ય ભાસ્કરના નવરંગપુરથી સંભાળતો હતો એ પહેલા, એટલે 2003 પહેલાની વાત કરું છું, કે એ વખતે કોઈ પણ બીજા જે મેઇન સ્ટ્રીમ, મુખ્ય જે અખબારો ગણાતા હતા, એમાં ગુજરાતી ફિલ્મો વિશે લખવું એ એક જાણે કોઈ પ્રતિબંધ હોય, વર્ણ લેખિત એ પ્રકારની સ્થિતિ હતી.
હમ. હમ.
ને મેં નવરંગમાં ગુજરાતી ફિલ્મ કલાકારો, ગુજરાતી ફિલ્મ નિર્દેશકો, આ બધાના ઇન્ટરવ્યુ લેવાના શરૂ કર્યા અને એ બધાનું હિંમતપૂર્વક મને કહેવામાં આવતું કે ભાઈ, તમે આ શું કરો છો, ગુજરાતી ફિલ્મ જોવા કોણ જાય છે?
યસ.
પરંતુ મેં કીધું ના, આ ગુજરાતી અસ્મિતાની વાત છે અને ગુજરાતી ફિલ્મ કલાકારોના ઇન્ટરવ્યુ આપણે નહીં કરીએ તો કોણ કરશે? એવી રીતે મેં જે આપણે ગગો કેદાડાનું પેણું પેણું કરતો હતો એના નિર્દેશક સંદીપ પટેલ હોય, દીપક અંતાણી હોય, આ બધાના, નેહા મહેતા, હિતુ કનોડિયા, આ બધાના ઇન્ટરવ્યુ એ સમયે કરેલા. ને અભિયાનમાં પછી હું ગયો અભિયાન સામયિકમાં, તો એ વખતે હિતેન કુમાર અહીંયા ફિલ્મ શૂટિંગ કરવા આવેલા એક ફાર્મ હાઉસમાં. તો મેં એ વખતે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ છે એ કેમ આમાંથી બહાર નથી નીકળતો અને ગુજરાતી ફિલ્મનું ભાવિ કેમ ઉજ્જવળ ન બને એ માટેની ચિંતા કરતા પ્રશ્નો પૂછેલા અને એ પ્રકારનું આખી વાત કરેલી કે ગાય, ગરબો અને ગોકીરું સારી વાત છે, પણ એમાંથી ક્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી બહાર નીકળશે? તો એ ચિંતા આજે મને લાગે છે કે એમાંથી ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ બહાર તો નીકળ્યો છે, પરંતુ સાથોસાથ જે અર્બન ફિલ્મો છે એ અર્બન ફિલ્મોમાં એક તરફ ખૂબ સારી ફિલ્મો બની રહી છે, જે છેલ્લો દિવસ જીતેન્દ્રભાઈ પણ એમાં કામ કર્યું, બે યાર હતી, આવી ફિલ્મો સારું કામ કરી ચૂકી છે.
હમ. યસ.
કેમ જઈશ ને ઘણા બધી ફિલ્મોની વાત કરી શકે, બહુ લાંબો ઇતિહાસ થશે. સિદ્ધાર્થ રાંદેરિયા જેવા કલાકાર જે અત્યાર સુધી નાટકમાં જ કામ કરતા હતા એવા કલાકાર પણ હવે ગુજરાતી ફિલ્મોમાં કામ કરતા થયા છે. એટલે ગુજરાતી ફિલ્મોનું આકર્ષણ વધ્યું. રત્ના પાઠક શાહ એ ખૂબ નીવડેલા અભિનેત્રી, ઇધર ઉધર સિરિયલ આપણને યાદ છે દૂરદર્શન ઉપર, અને પછી મલ્લિકા, આપણે સોરી, સારાભાઈ વર્સિસ સારાભાઈ, તો એ ફિલ્મો ટીવી સિરિયલમાં એમણે કામ કરેલું અને હવે કચ્છ એક્સપ્રેસ જેવી ફિલ્મમાં કામ કરે છે. તો આવા કલાકારો પણ હિન્દી ફિલ્મ જગતના કલાકાર ગણાય એવા લોકો પણ ગુજરાતી છે મૂળ, એ લોકો પણ અહીંયા આવતા થયા છે. માનસી પારેખ એ હિન્દી સિરિયલોમાં કામ કરેલું, એમણે આ વખતે જીફામાં એવોર્ડ પણ મેળવ્યા. તો આવા કલાકારો આવતા થયા છે. પરંતુ સાથોસાથ મારે એક નુક્તેચીની અથવા તો એક ટકોર કરવી છે. એ ટકોર એવી છે કે જે જીતેન્દ્રભાઈ વાત કહી એ વાત હું 100% સહમત છું એની સાથો કે એમણે વાત કહી દીધી છે એટલે મારે એમને પુનરાવૃત્તિ નથી કરવી. પરંતુ જે આજે ફિલ્મોની સ્થિતિ થઈ રહી છે ગુજરાતી ફિલ્મોની, એની ઉપર ટકોર કરવી છે કે આજે થયું છે એવું કે ફિલ્મકારો પોતાની સોશિયલ મીડિયા ઉપર જે પ્રીમિયમ રાખે છે અને પછી પ્રીમિયમમાં જોવા જાય છે, એ ફિલ્મકારો અથવા તો એની સાથે સંકળાયેલા જે તે લોકો એ પોતાની ફિલ્મોની વાહવાહ એટલી બધી કરે છે. શરૂઆતમાં દર્શકો એનાથી અંજાઈ જતા હતા અને ફિલ્મ જોવા જતા હતા, પરંતુ ઘણી બધી ફિલ્મોમાં એવું થયું કે પૈસા પડી ગયા એવું દર્શકોને લાગ્યું, એટલે દર્શકો ટીકા કરવા લાગ્યા સોશિયલ મીડિયા ઉપર. તો એનું પાછું ટ્રોલિંગ શરૂ થયું ફિલ્મકારો દ્વારા, અને કેટલી મહેનતથી અમે ફિલ્મ બનાવીએ છીએ, કેટલા લોકોની રોજીરોટી સંકળાયેલી છે, આવી દલીલો થઈ. હવે હું એક જ દાખલો આપું કે દાખલા તરીકે વડાપાવ કે દાબેલી બનાવતી વ્યક્તિ ખૂબ મહેનત કરીને બનાવતી હોય, પરસેવો પાડતી હોય, લારી ઉપર ઊભી રહેતી હોય, પરંતુ જો એનો સ્વાદ આપણને ન ગમે, એની સ્વચ્છતા ન ગમે, એમાં જે વપરાતી ચીજો છે એ હાઇજેનિક ન હોય, તો આપણે શું ત્યાં જોવા જઈશ, ખાવા જઈશું? નહીં જઈએ. હોટલમાં જો સર્વિસ આપણને એમાંથી ઈયળ નીકળતી હશે તો આપણે એમાં નહીં જઈએ, અને આપણે એનું સોશિયલ મીડિયા ઉપર પણ મૂકશું, મીડિયામાં પણ સમાચાર આવશે કે ભાઈ આ ફલાણી હોટલમાંથી આ નીકળ્યું. તો આ જ પ્રકારે તમે મહેનત કરો છો એ વાતને 100% માથે ચડાવીએ છીએ, પરંતુ એનો આધાર લઈને તમે એમ કહો કે ભાઈ કઈ ફિલ્મની ટીકા ન કરવી, આ વસ્તુ છે એ કેટલી ઓટોક્રેટિક ગણાય કે આ વસ્તુ ન થવી જોઈએ. બીજી વાત એ છે કે અર્બન ફિલ્મોના નામે જે પ્રકારનો મસાલો જે કરણ જોહર બ્રાન્ડ ફિલ્મો બનવા લાગી છે, એટલે બ્રેકઅપ થાય ને રિલેશન પેલું લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય ને જે સંસ્કારી પરિવાર છે એ અંદરથી છેવટે દંભી નીકળે ફક્ત મહિલાઓ જેવી ફિલ્મમાં, તો આ પ્રકારનું બતાવવા માંગે છે એ અમદાવાદ અને વડોદરા પૂરતું બરાબર છે મને લાગે છે. નાયિકા જે હોય છે એને ચાંદલો નથી કરેલો હતો, તો એ બધું અમદાવાદ વડોદરાના કદાચ દર્શકોને ગમતું હશે, પણ તમારે માત્ર તમારો દર્શક છે એ અમદાવાદ વડોદરામાં નથી વસતો, એ સુરેન્દ્રનગરમાં પણ વસે છે, ઉત્તર ગુજરાતના ગામડામાં પણ વસે છે, સુરતમાં પણ વસે છે અને આણંદમાં પણ વસે છે અને ભાવનગરમાં પણ વસે છે. તો એની જે બોલી છે એનો ક્યાંય પડઘો અત્યારની ફિલ્મોમાં દેખાતું નથી. અત્યારની જે ફિલ્મોનું સંગીત છે એ સંગીત અવિનાશ વ્યાસ, ગૌરાંગ વ્યાસ, આ બધાનું જે સંગીત, મહેશ નરેશનું પણ એક સમયે કે ઓઢણી ઓઢું, આજે પણ બધાને જો યાદ કરીએ કે ગુજરાતી ફિલ્મોના ગીત કયા, તો મહેંદી તે વાવી બાળવેને રંગ ગયો ગુજરાત, એ પ્રકારનું આખું જે ગીત છે. ઘણા બધી ફિલ્મોના હવે છોગાડા તારા જે હિન્દી ફિલ્મમાં ગીત બન્યું લવયાત્રી ફિલ્મમાં, તો એ મૂળ ગુજરાતી ગીત છે રંગલો, તો એ પ્રકારના ગીતો આજે ક્યાં બને છે? નો ડાઉટ હમણાં શૈતાન જેવી ફિલ્મ છે એની રીમેક થઈ છે ત્યાં હિન્દીમાં, જે વશ, એ વશ કેવું કે નામ હતું હું ભૂલી ગયો છું ગુજરાતી ફિલ્મ, હા રીમેક થયું શૈતાન, પણ હા, પણ એ લોકોએ ક્રેડિટ પણ નથી આપી.
વશ હતી અને એનું શૈતાન બની.
પણ એની પહેલા તમે યાદ કરો કે કેશવ રાઠોડની ફિલ્મ હતી નામ હું ભૂલી ગયો, મૈયરની ચુંદડી, તો એનું આખું મરાઠી ફિલ્મ પણ બની હતી, માયેચી સાડી, એવી ઘણી બધી ભાષામાં, લગભગ 13 ભાષામાં એની રીમેક બની હતી. હિન્દીમાં પણ ઋષિ કપૂરના જુહી ચાવલા સાજન કા ઘર બની હતી. તો આવી ફિલ્મો ક્યાં બને છે અત્યારે, એ પણ અત્યારે વિચારવું રહ્યું.
બિલકુલ. જીતેન્દ્રભાઈ, આપ છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતી ફિલ્મ જગતમાં અત્યારે